કાંકરેજના બુકોલીમાં જમાઈએ સાસુનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી. કાંકરેજ તાલુકાના બુકોલીના નારાયણભાઈ સાગરભાઈ રાવળના લગ્ન સરસ્વતી તાલુકાના મુન્ના ખાતે થયા હતા, જેથી નારાયણભાઈ રાવળ તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ તેને સાસરે મુન્ના ગામે ગયેલ અને ત્યાં જઈ સાસરી પક્ષને કહ્યું હતું કે મારા ભાઈના સગપણને જોવા ભડસલ ખાતે જવાનું છે, જેથી મારા ભેગા આવો. ત્યારે તેના સસરા ધનાભાઈ કાળુભાઈ રાવળે કહ્યું હતું કે હું સાથે આવું, પરંતુ જમાઈ નારાયણભાઈ રાવળે તેમને આવવાની મનાઈ કરી. તેની સાસુ માલીબેન ધનાભાઈ રાવળને સાથે લઈ ગયા અને ત્યાંથી બુકોલી આવી જમાઈ નારાયણભાઈ રાવળે અન્ય કારણોસર તેની સાસુ માલીબેન રાવળનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી અને જમીનમાં દાટી દીધા હતા. ત્યારબાદ તેઓ સાસરે ગયા હતા, જ્યાં સાસરા પક્ષવાળાએ તેમને પૂછતા તેઓ ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને સચોટ માહિતી ન આપતા. ત્યારબાદ માલીબેન રાવળ પણ મુન્ના ગામે ન આવતા આ અંગેની તપાસ કરતા અને જમાઈ નારાયણને પૂછતા તેમણે માલીબેન રસોડામાં કામ કરવા ગયા છે તેવું જણાવ્યું હતું. આમ આખરે પરિવારજનોએ વાગડોદ પોલીસ મથકે માલીબેન રાવળ ગુમ થયાની ફરિયાદ આપવામાં આવતા પોલીસ દ્વારા માલીબેનના જમાઈ નારાયણભાઈ રાવળની પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડ્યો અને તેણે તેની સાસુને મોતને ઘાટ ઉતારી જમીનમાં દાટી દીધા છે તેવું કહેતા વાગડોદ પોલીસ બુકોલી આવી શિહોરી પીઆઈ એમબી કોટવાલ અને મામલતદાર બીજે દરજીને સાથે રાખી જમીનમાં દાટેલી લાશને બહાર કાઢી, ત્યારે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ લાશને શિહોરી રેફરલ ખાતે પીએમ માટે લઈ જવામાં આવી હતી, જેની ફરિયાદ શિહોરી પોલીસ મથકે ધનાભાઈ કાળુભાઈ રાવળે નોંધાવી છે. ત્યારે આ ગુનાની આગળની વધુ તપાસ શિહોરી પીઆઈ એમબી કોટવાલ ચલાવી રહ્યા છે.
બોલો.
મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ, ગામ મુના, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું હાલમાં રહું છું રાણપુર વચલાવાસ. અને આ જાણ એવી છે કે આ જમાઈ સાથે ઘરેથી જમાઈ ઘરે આવ્યા અને જમાઈ એવું કીધું કે આપણે ભાષણ હગું જોવા જવું છે, એટલે એમના હાહુને હંગાત લઈ અને ભાષણ હગું જોવા માટે નીકળેલા. એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જે છે રસોડામાં કેમ્પમાં, અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે કોમ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથી જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમાઈ ઘરે પરત પાછા મુના આવેલા. પછી એ રાત નાઇટ રોકાણા મુના, સવાર વહેલા ઘરે ગયા. પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા. એટલે એવું કીધું અમારા ભાને એમને કે ભાઈ તમારી છોકરીને મારા હંગાત મોકલો. એટલે હવે અમારો જે ભાઈ છે એને એવું કીધું કે ભાઈ અત્યારે ના હોય, સવારે વહેલા તમારા હંગાત મોકલી દેવું. સવારે વહેલા જમે હંગાથી છોકરીને મોકલેલી છે. બુકોલી આવેલા. બુકોલીથી પછી બે દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં. એટલે પછી પાછા હીરા મુના આવેલા. પછી એક દિવસ ગયો, ચાર દિવસ વીતી ગયા, પૂનમ આવી ગઈ, પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના. કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાને વાગડોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી. અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી દોતા બધી જગ્યાએ ફર્યા, પણ કોઈ ભાળ ન મળતા. અમે નક્કી કર્યું કે આપણે હવે પાકું કરવું છે, એફઆઈઆર ફડાઈએ. પછી વાગડોદ એફઆઈઆર ફરાવવા અમે જવા માટે તૈયારી માથે હતા. કોને દસ મિનિટમાં નીકળવાનું હતું અને જમે ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાહી છૂટ્યો. એના પાછળ અમે ગોત્યો પણ કોઈ મળેલ નહીં. પછી રાતે અમે વાગડોદ પોલીસ સ્ટેશન ગયા. વાગડોદ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ, અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો, તમારી અરજી આલેલી છે અને કાલ દસ વાગે આવી જજો, તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું. બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફડાઈ, એફઆઈઆર ફડાયા પછી સાહેબ હોજે મુના આવેલા. મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સુમાભાઈ અને જે એમના જમાઈ, અમારા ધનાભાના જમાઈ જે બાઈવાડાના ભરતભાઈ, એ બેન વાગડોદ પોલીસ સ્ટેશન પાછા એમના હંગાત લઈ ગયા. હંગાત લઈ ગયા પછી અમે વાગડોદ પોલીસ સ્ટેશન પાછા ગયા કે ભાઈ, અમને શું કારણે લાયા છો? તો સાહેબનું કહેવું હતું, ભાઈ, શંકાપદ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ, કોઈ ચિંતા કરશો નહીં, અમને અમે કાલે તમને મોકલી દેવું પાછા. બીજા દિવસે અમને વાગડોદ પોલીસ સ્ટેશન બોલાયા, એટલે કે આજે સવાર વહેલા સવાર વહેલા વાગડોદ ગયા. એટલે વાગડોદથી સાહેબે કીધું કે તમારે અમારા હંગાત પોલીસ સ્ટેશન શિહોરી આવવું પડશે. તો અમે એમના હંગાત હંગાત અહીંયા શિ- શિહોરી આવ્યા. શિહોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે. તો અમે એમના હંગાત બુકોલી ગયા. બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર, સ્થળ ઉપર, કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રાખ્યા હતા. જે સ્ટાફ હતો એ તો આગળ જો પછી એથી રિટર્ન પાછા અમે શિહોરી આવેલા. શિહોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેડ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેડ બોડી અમને બતાવી છે અમને, અને ડેડ બોડી આજ હોજે તમને આપણે પીએમ હસ્તે ખસેડશું. પછી પાછા શિહોરી આવ્યા. શિહોરીથી પાછા અમે તો આગળ ગયા બુકોલી. બુકોલી હાલ અમને ડેડ બોડી અહીંયા અમે શું કહેવાય રેફરલ હોસ્પિટલ, સમગ્ર આરોગ્ય કેન્દ્ર શિહોરી, અત્યારે અમે શિહોરીમાં છીએ, બરોબર. અત્યારે સવાર વહેલા હવે શું સાહેબનું ડિસિઝન આવે છે પીએમનું, એના માથે આધાર છે.